છો A nine Gujarati news, Kamrej, Surat. સમગ્ર ભારતની અંદર જ્યારે ગણપતિ ઉત્સવનો મહાન કાર્યક્રમ જે યોજાઈ રહ્યો છે, ગણેશ વિસર્જનનો જે કાર્યક્રમ કામરેજ ખાતે કરી દેવામાં આવ્યો છે, ત્યારે આપ નિહાળો થોડી એમની લાઈન. કેમેરામેન, બતાવો પબ્લિક અને તળાવ કેવું સુંદર દ્રશ્ય છે. અને પબ્લિક અંદાજે મારા ખ્યાલથી ત્રણ હજારની આજુબાજુ એક વાગ્યાથી શરૂઆત થઈ ગઈ છે બપોરના અને રાત્રે દસ વાગ્યા સુધી ચાલુ રહેશે એવું લાગી રહ્યું છે. કામરેજ પોલીસ ખાતાનો પણ સાથ સહકાર એટલો જ મળી રહ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. કામરેજ પોલીસ ખાતું પર એમનો સ્ટાફ ટોટલી હાજર જોવા મળી રહ્યો છે. આપ નિહાળો ગણેશ વિસર્જન કામરેજ ગામ. હું છું અશોકભાઈ પંચાસરા, કેમેરામેન શૈલેષ મિસ્ત્રી સાથે, કામરેજ, સુરત.
ગણપતિ વિસર્જનનો ખૂબ સરસ માહોલ છે. આખા કામરેજ તાલુકાની વાત કરીએ, કામરેજ ગામની વાત કરીએ તો ઘણા હજારોની સંખ્યામાં ગણપતિ આજે વિસર્જન થઈ રહ્યા છે. અને એમાં પણ ખાસ કરીને અમારી જલારામ સોસાયટીના જે ગણપતિ હોય છે, હર વખતની જેમ ગણપતિ આગમન અને ગણપતિ વિસર્જન, એમાં ખૂબ હર્ષો ઉલ્લાસ અને યુવાનોનું ખૂબ મોટું જૂથ હોય છે અને ખૂબ હર્ષો ઉલ્લાસથી ગણપતિ વિસર્જન અને ગણપતિ આગમન કરીએ છીએ. દસ દિવસ જે ગણપતિના જાય છે એટલે તો આમ હર્ષો ઉલ્લાસ અને તહેવારનો માહોલ હોય છે અને આજે આખી સોસાયટી સૂની થઈ જાય એવો માહોલ થઈ જશે.
આવતા વર્ષે આના સારો પ્રોગ્રામ થશે, શું કહેશો?
અમે દર વર્ષે ઉત્તરોત્તર સારામાં સારું, આનાથી વધુ સારું કરી શકીએ એવું પ્રયત્ન કરતા જ હોય છીએ. અને સોસાયટી અમે ઓગણીસો ને અઠ્ઠાણું થી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને વર્ષો જેમ વર્ષ જેમ વર્ષ આગળ જાય છે એમ કંઈ ને કંઈ નવું કરતા હોય છે અને ગણપતિની સારી રીતે પૂજા અર્ચના કરી અને ગણપતિનો ઉત્સવ મનાવીએ છીએ.
મારું નામ ઈશિકા પ્રજાપતિ છે.
કઈ સોસાયટીમાંથી આવો છો?
અમે કતારગામ વિસ્તારથી આવીએ છીએ.
આટલે બધે દૂર નથી પડતું રસ્તામાં તો કેટલા
ના, આજે બહુ આનંદ થયો કે અમે કામરેજમાં પધરાવા આવ્યા.
કેટલા વર્ષથી સ્થાપના કરો છો ગણપતિની?
ઘણા ઘણા સમય ત્યાં અહીંયા હું મારા જીજુની ત્યાં આવી છું.
વરસાદી કેટલા કિલો ખાઈ ગયા?
બહુ બધી, બહુ બધી, બહુ જ મજા આવી.
મજા આવી છે? આવતા વર્ષે આનાથી સારો પ્રોગ્રામ થશે.
અરે બહુ જ સારો, બહુ જ સારો.
બોલો ગણપતિ બાપા.
મોરયા!
હતી.
કઈ સોસાયટીમાં રહ્યો છો?
સુંદરવન.
ક્યાં આવી સુંદરવાન?
અહીંયા નંસા.
બરોબર. આજે શેનો પ્રોગ્રામ હતો આજે અહીંયા?
ગણેશ ચતુર્થી.
કિલો ખાઈ ગયા?
પાંચ છ કિલો.
હા, આવતા વર્ષે પછી આનાથી મોટો પ્રોગ્રામ થશે. બોલો ગણપતિ બાપા.